નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ઝાલા અમારી RB ઓર્ગેનિક ફાર્મિંગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવી ગયા છીએ કે જેમને કરી છે મફળી અને એ મફળીમાં જબરજસ્ત શાનદાર રિઝલ્ટ મળી ગયું છે. તો આજે આપણે એમની સાથે વાત કરવાની છે કે આ મફળીમાં કઈ પ્રોડક્ટ વાપરી, બરાબર, મફળી વાપર પ્રોડક્ટ વાપરવાથી એમને કેવું આજે લાગે છે. ઘણા બધા બીજા ખેડૂતો છે આજુબાજુમાં, એમને ઘણી બધી બીજી પ્રોડક્ટ વાપરી છે અને અમારા આ પ્રગતિશીલ ખેડૂત છે એમને પણ મગફળીની અંદર આપણી પ્રોડક્ટ વાપરી અને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો એમની સાથે વધારે વાત કરીશું. નમસ્કાર, તમારું નામ ખેડૂત મિત્રોને જણાવજો.
મારું નામ રાઠોડ બાલાજી મંગાઈ, અર્જનજીના મુવાડા.
બરાબર, આ આપણે ખેડૂત મિત્ર ભલાજી છે જે આપણે અર્જનજીના મુવાડા, દેવકરણના મુવાડાના સરપંચ છે હાલ, અને એ ઓર્ગેનિક ખેતીના પ્રમોશન કરે છે. અત્યારે ઓર્ગેનિક ખેતી તરફ ખેડૂતોને વારવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો આવા સમયે અમે એમને મળ્યા રણજીતસિંહ સાહેબના માધ્યમથી અને એમને આપણી પ્રોડક્ટ, ઓર્ગેનિક પ્રોડક્ટ એમની આ મગફળીની અંદર વપરાવી છે અને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એમની સાથે વધારે વાત કરીશું. આ રિઝલ્ટ મળ્યું, બરાબર, તો એમને આપણી જય પરિવર્તન ઇન્ડિયાની પ્રોડક્ટ કઈ રીતે વાપરી છે અને એનાથી શું પરિણામ આવ્યું છે. તો પહેલાં પહેલું તમને વિનંતી કરું કે કેમેરો જરા ફેરવીને રિઝલ્ટ બતાવજો, પછી કઈ દવા વાપરી છે, કઈ રીતે વાપરી છે અને શું રિઝલ્ટ આવ્યું છે એ આપણે વધારે વાત કરીશું. આ બાજુ કેમેરો ફેરવજો. આ મગફળી તમે જોઈ શકો છો અહીંયા કે મગફળીની જે ફૂટ છે જબરજસ્ત આવી ગઈ છે. આ ડાળા નાખવાની પ્રક્રિયા પણ ચાલુ થઈ ગઈ છે. અને ખેડૂત મિત્રો, આજના સમયમાં જોઈએ તો વાતાવરણના કારણે મગફળીમાં ઘણા બધા ઇસ્યુ આવતા હોય છે. આ બાજુ થોડો કેમેરો ફેરવજો. તમે ચારે બાજુ જોઈ શકો છો મગફળીનો વિકાસ એક ધાર્યો છે, જબરજસ્ત ક્વોલિટી મેન્ટેન થઈ છે. મગફળીના છોડમાં ક્યાંય તમને વાયરસ, ફૂગ, સુકારો, અત્યારે ઘણા બધા ખેડૂતોને પીળો પડવાની સમસ્યા હોય છે, તો મગફળીમાં ક્યાંય પણ તમે જુઓ તો કોઈ પણ જાતના પ્રોબ્લેમ જોવા મળતા નથી. અને આખા ખેતરની અંદર બે વીઘાનો પ્લોટ છે, એની અંદર જબરજસ્ત શાઇનિંગ ક્વોલિટી અને સારામાં સારું પરિણામ મળી મળ્યું છે આજે. અને આજના સમયમાં વાતાવરણના હિસાબે જે ફંગસજન્ય રોગ આવે છે, મગફળીમાં સુકારાના પ્રોબ્લેમ થાય છે, મગફળી પીળી પડી જાય છે, બરાબર, તો આવી બધી ઘણી સમસ્યાઓ જોવા મળે છે. જ્યારે અહીંયા આપણને આમાંથી કોઈ પણ પ્રોબ્લેમ જોવા મળતો નથી. તો વધારે આપણે ખેડૂત મિત્રો સાથે વાત કરીશું કે આપણી કઈ પ્રોડક્ટ વાપરી છે, કઈ રીતે વાપરી છે અને એનું શું રિઝલ્ટ આવ્યું છે. તો આપણી આ છે ભૂમિ પરિવર્તન ખાતર, બરાબર, જે મગફળીની અંદર એમને આપેલું છે. તો આ આપણે કઈ રીતે વાપર્યું હતું ખાતર?
આ સોડિયું ખાતર લાવ્યા હતા દસ તગારા જેવું, અને ખાતર ભેગું મિક્સ કરી દીધું, મિક્સમાં કરીને આલ્યું.
હા હા, બરોબર બરોબર બરોબર. હા હા હા,
પછી પૂંછી ગયા.
ક્ષેત્રમાં પૂછી ગાલી,
બરોબર બરોબર. ખેડૂત મિત્રનું કહેવું એવું છે કે આ જે ભૂમિ પરિવર્તન આપણી પ્રોડક્ટ છે એમને છાણિયું ખાતર, જે સૂકું છાણિયું ખાતર હોય એની અંદર મિલાવી અને પૂંખી નાખેલું છે, બરોબર ને?
આખા ખેતર પૂછી ગાલી.
હા, આખા ખેતરની અંદર એમને પૂંખ્યું છે, ખાલી એક જ વાર ટ્રીટમેન્ટ કરી છે. તો આપણું આ ભૂમિ પરિવર્તન ખાતર છે એ જમીનની અંદર જરૂરી તમામ પ્રકારના પોષક તત્વો, જેવા કે આજે જમીનમાં જોઈએ boron, zinc, copper, sulphate, humic, seaweed, ગંધક, પોટાશ, બરાબર, જમીનમાં જરૂરી તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રન્સ આ ભૂમિ પરિવર્તન ખાતરમાં આવી ગયેલા છે. એક વીઘાની અંદર આપણે એક બોટલનો ઉપયોગ કરાવીએ છીએ અને એનાથી કોઈ પણ ક્રોપ હોય, કોઈ પણ ખેતી કરી હોય ગમે તે પણ, તેમાં સારામાં સારું રિઝલ્ટ મળે છે. તેની સાથે આપ્યું છે આપણું સોઇલ પાવર, બરોબર.
હમ
આ સોઇલ પાવર પ્રોડક્ટ છે આપણા નાઇટ્રોજન બેઝ બેક્ટેરિયા છે. તો આ પ્રોડક્ટ પણ એમને જમીનની અંદર જે આ ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર આ બંનેનું મિશ્રણ તૈયાર કરી અને પણ આપણે પૂંખ્યું હતું, બરોબર. આખી સિઝનમાં એક જ વાર આનો ઉપયોગ કર્યો છે.
હમ બે મિક્સ કરી
આની સાથે આપણે આપેલું છે રૂટ પરિવર્તન, જે જમીનની અંદર મગફળીની અંદર ડાળા ફૂટવાળી જે પ્રક્રિયા છે એમાં જબરજસ્ત આ વધારો કરશે. અને જમીનજન્ય રોગ છે તો જેમાં સુકારો જોઈએ, બાફીઓ કહીએ, કોહવારો લાગી જાય છે છોડમાં, આખો છોડ કોવાઈ જતો હોય, મગફળી પીળી પડી જતી હોય, મૂળનો વિકાસ ના હોય, મગફળીના દાણા ભરાતા ના હોય, મગફળીમાં પોચ આવતી હોય, તો આ બધા પ્રોબ્લેમનું સમાધાન. અને જે જમીનજન્ય ઈયળોનો એટેક હોય છે, બરાબર, લીવોડ લીવોડની વાત કરીએ તો એ જમીનમાં આવતા હોય છે, ઉધેવો આવતી હોય છે, તો આ બધામાં આપણું રૂટ પરિવર્તન એ જબરજસ્ત રિઝલ્ટ આપે છે, બરાબર. તો આ પ્રોડક્ટ આપણે ખેતરની અંદર કેટલી વાર વાપરી છે? આમ
એક જ વાર વાપર્યું, એક જ વાર.
એક જ વાર વાપરી છે, બરાબર. અને આ તમે અત્યાર સુધી જે મગફળી કરતા હતા અને આ વર્ષે જે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટથી મગફળી કરી છે એમાં તફાવત લાગે છે ને તમને?
ના ના, સારું નહીં છે,
બરોબર. રિઝલ્ટ તમને બધે રીતે સંતોષકારક છે ને?
સંતોષ.
દર સાલ જે પ્રોબ્લેમ આવતા હતા, જે વાયરસના કહો કે જીવાતોના એટેક કહો, એના કરતાં આ સાલ આપણું મગફળીમાં સો ટકા સારું છે, બરોબર.
હા સર, સારું
અને ઉત્પાદનમાં બી સારું રહેશે,
ઉત્પાદન તો
બરોબર બરાબર. તો ઉત્પાદન બી આપણે ખેડૂત મિત્ર અત્યારે માહોલ પ્રમાણે જોઈએ તો ઉત્પાદન પણ સારામાં સારું મળવાનું છે. તો તમારા જેવા સાહેબ બીજા બી ખેડૂત મિત્રો ઘણા બધા મગફળીની ખેતી કરતા હશે, તો એમને આપણી આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ.
બરાબર, કારણ કે આનાથી તમને સંતોષકારક એવું રિઝલ્ટ મળેલું છે, બરાબર. તો ખેડૂત મિત્રો, ખેતીની અંદર ચાહે તમે કોઈ પણ ક્રોપ કર્યા હોય, કોઈ પણ પાક કર્યો હોય, બરાબર, મગફળીની ખેતી અત્યારે ચાલી રહી છે, તો મગફળીઓની ખેતીમાં પણ ઘણી બધી જે સમસ્યાઓ આવતી આવતી હોય છે, તો આ સમસ્યાઓનું એકમાત્ર સમાધાન આજે જય પરિવર્તન ઇન્ડિયા લઈને આવી ગયું છે. અને જય પરિવર્તન ઇન્ડિયાના ઓર્ગેનિક ખાતરો અને ઓર્ગેનિક દવાઓના સ્પ્રેથી આજે જમીન સુધરી રહી છે, ખેડૂતનો પાક સુધરી રહ્યો છે, જેમાં ઓછા ખર્ચામાં સારામાં સારી આજે ખેડૂત આવક લઈ રહ્યો છે. તો આ રીતે તમારે પણ સારામાં સારું રિઝલ્ટ લેવું હોય, મગફળી અત્યારે મગફળી વાતાવરણના હિસાબના કારણે પીળી પડી રહી છે, મગફળીનો વિકાસ નથી, મગફળીના મૂળિયામાં પ્રોબ્લેમ આવી ગયા છે, કોવારો લાગી ગયો છે, ઘણી બધી સમસ્યાઓથી પીડાતા ખેડૂતો માટે જય પરિવર્તન ઇન્ડિયા સુપર સમાધાન છે. તો આ જય પરિવર્તન ઇન્ડિયાની ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવા માટે તમે અમારો કોન્ટેક કરો. અને દેવકણના મુવાડા દહેગામ તાલુકાના ખેડૂત મિત્રો માટે એક ખુશ ખબર છે કે આ તમારા નજીકથી પણ પ્રોડક્ટ મળી જવાની છે, તો એના માટે તમે રણજીતસિંહનો કોન્ટેક કરો છો કરી શકો છો. રણજીતસિંહ, જરા તમારો નંબર આપજો ખેડૂત મિત્રોને.
મારો મોબાઈલ નંબર બોતેર જીરો ત્રીસ એકતાલીસ જીરો પોસઠ.
બરાબર, તો અહીં નજીકના ખેડૂત મિત્રો રણજીતસિંહનો કોન્ટેક કરી અને આ પ્રોડક્ટ ઓનલાઈન અને ઓફલાઈન બુકિંગ કરાવી શકે છે. સાથે સાથે મારો પણ નંબર છે, મારો મોબાઈલ નંબર છે છોતેર ડબલ જીરો અઠ્યાસી ચુમ્માલીસ અઠ્યાસી. નંબર ફરીવાર રિપીટ કરું છું, છોતેર ડબલ જીરો અઠ્યાસી ચુમ્માલીસ અઠ્યાસી. સ્ક્રીન ઉપર અમારો નંબર આવી રહ્યો છે, તો આ નંબર ઉપર કોલ કરીને તમે ઓનલાઈન અને ઓફલાઈન દવાઓ મગાવી શકો છો. અને ઓર્ડર કરવા માટે અત્યારે જ કોલ કરો, સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે. બાકી દવા વાપરવાની જવાબદારી તમારી, રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી આરબી ઓર્ગેનિક ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન. આભાર, thank you.